ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આજે ઉમેદવારી ફોર્મ ભરવાની છેલ્લી તારીખે તાલુકા પંચાયત ખાતે ઉમેદવારોનો ભારે જમાવડો જોવા મળ્યો હતો પાદરા તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીમાં ગ્રામ પંચાયતની યોજાનારી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવા માટે ઉમેદવારોનો ભારે ધસારો જોવા મળ્યો છે આ વખતે પાદરા તાલુકામાં યોજાનારી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ભારે રસા કસી જામી હતી આદ્રા તાલુકાના ડબકા ગામની વાત કરવામાં આવે તો નૈનાબા જાદવે પોતાના સમર્થકો સાથે આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે તેઓની સાથે તેઓના સમર્થકો અને ટેકેદારો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભારત માતા કી જયના નાદ સાથે નૈનાબાએ આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું નૈનાબા જાદવ યુવા અને શિક્ષિત ઉમેદવારોની ઓળખાણ ધરાવે છે આ તરફ પાદરા તાલુકાના સોખડા ગામે પણ યુવા અને શિક્ષિત ઉમેદવાર એવા પાર્થ પટેલે સરપંચ તરીકે પોતાની ઉમેદવારી નોંધાવી છે ખૂબ જ મોટી સંખ્યામાં તેઓના સમર્થકો ટેકેદારો આજે ઉપસ્થિત રહ્યા હતા અને પાદરા મામલતદાર કચેરી ખાતે ઉત્સાહભેર પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું આ તરફ પાદરા તાલુકાના દુધવાડા ગામની વાત કરવામાં આવે તો ભારે રસાકસી વચ્ચે ફરી એકવાર ઉત્તમ પટેલની આગેવાનીમાં તેઓના માતૃશ્રી મીનાબેન પટેલે સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી છે ઉલ્લેખનીય છે કે ઉત્તમ પટેલ અગાઉ પણ પાદરા તાલુકાના દુધવાડા ગામના સરપંચ રહી ચૂક્યા છે ત્યારે આ વખતે તેઓએ પોતાને ટેકેદારો અને સમર્થકો સાથે પાદરા તાલુકાના પંચાયત ખાતે આજે પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યું હતું આ તરફ અનેક ગામમાં પણ રસાકસીનો રંગ જોવા મળ્યો છે જેમાં લોમેશભાઈ પટેલ તેમજ નીતિનભાઈ પટેલ વચ્ચે સરપંચની ઉમેદવારી નોંધવામાં આવી છે બંને વચ્ચે ખરાખરીનો જંગ જામશે જે બંને ઉમેદવારો આજે પોતાના ટેકેદારો અને સમર્થકો સાથે પાદરા તાલુકા ખાતે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું આ તરફ પાદરા તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં ઉમેદવારોએ પોતાના ટેકેદાર અને સમર્થકો સાથે પોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા ઉલ્લેખનીય છે કે આવતીકાલે પાદરા તાલુકામાં કેટલીક ગ્રામ પંચાયતો બિનહરીફ થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે 자, Laldo, 자, Laldo, c h l o Aldo, Cholo.